મહાશિવરાત્રિના પર્વે દેવાદિદેવની કૃપા મેળવવા માટેનો શ્રેષ્ઠ ઉપાય છે. આ દિવસે વિવિધ શાસ્ત્રીય ઉપાયો કરવાથી Mahadev અતિ પ્રસન્ન થઈને ફળ કરે છે પ્રદાન. તો આ દિવસે પવિત્ર દ્રવ્યના અભિષેકથી કૈલાશપતિ સુખ અને સમૃદ્ધિના આપે છે આશીષ. તો ચાલો આજે જાણીએ કે શિવલિંગ પર કયા દ્રવ્યના અભિષેકથી કયા ફળોની થાય છે પ્રાપ્તિ. જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસફુરત દિગત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિર્ધર ધરાદપી ક્વચિત દિગંબરે મનો વિનોદ મેતુ વાસ્તુની. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મહાઅભિષેકથી શિવકૃપા. ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે અભિષેક કરવો જરૂરી છે. મનમાં પ્રશ્ન લોકોને થાય કે શિવજીને કેમ આટલો બધો અભિષેક કરવામાં આવે છે? અલંકાર પ્રિય વિષ્ણુ અભિષેકો. અલંકાર પ્રિય વિષ્ણુ, અલંકાર જે છે વિષ્ણુ ભગવાનને દાગીના પહેરવા બહુ ગમે. અભિષેક પ્રિય શિવ, અને અભિષેક જે છે શિવજીને વધારે પ્રિય છે. નમસ્કાર પ્રિય ભાનુ, ભાનુ કહેતા સૂર્યદેવ, સૂર્યદેવને તમે પગે લાગો ને બહુ ખુશ થઈ જાય. તો શિવજીને અભિષેક બહુ જ પ્રિય છે એટલે કરવામાં આવે છે અભિષેક. બીજા નંબરની વસ્તુ તમને કહી દઉં કે આ અભિષેકની શરૂઆત દેવી દેવતાઓએ ખાસ કરી હતી અને એની પાછળનું પણ એક કથા છે. દર્શક મિત્રો, જ્યારે સમુદ્ર મંથન થયું ને ત્યારે એમાંથી ઘણી બધી વસ્તુઓ નીકળી. કૌસ્તુભ પારજાત કસુરા ધન્વંતરી ચંદ્રમા, અમૃત પણ નીકળ્યું હતું, પણ અમૃત પહેલા કાલકૂટ નામનું ઝેર નીકળ્યું હતું અને ઝેરને જોઈને બધા જ ગભરાવા લાગ્યા. અને એવું કહેવાય છે કે જો એ વિષ પૃથ્વી ઉપર પડે તો પૃથ્વી ઉપર એક પણ જીવ બચે નહીં, એવું ભયાનક કાલકૂટ નામનું વિષ. અને દુનિયાને બચાવવા માટે ભગવાન Bholenath જે દરેક જીવોના જે જગત પિતરો વંદે, માતા પિતા કહેવાય આખી સૃષ્ટિના, તો એ ભગવાન Bholenath એ સમગ્ર જીવોને બચાવવા માટે કાલકૂટ નામના વિષને ક્યાંય નાખ્યું નથી, ક્યાંય ફેંક્યું નથી અને ક્યાંય મૂક્યું નથી, પણ એ વિષને લઈને સીધું પોતે પી ગયા છે અને પોતાના શરીરના મધ્ય ભાગ જે છે, જેને કહેવાય ગળાનો ભાગ, ત્યાં એ ઝેરને અટકાવ્યું છે, જેથી નીલકંઠ Mahadev કહેવાયા. પણ હંમેશા વિષ વિષની અસર કરે, ઝેર ઝેરની અસર કરે અને ઝેરથી શિવજીને એની બહુ પીડા થતી હતી અને શિવજીને એ પીડાને દૂર કરવા માટે દેવી દેવતાઓ ભગવાનની ઉપર શીતલ જલની ધારા કરે છે, દૂધનો અભિષેક કરે છે, દહીંનો અભિષેક કરે છે, બિલ્વપત્ર અને વિવિધ ઔષધિઓને એકત્ર કરીને શિવજીની ઉપર ચડાવે છે કે જેથી શિવજીની જે પીડા છે, જે શિવજીને જે તકલીફો ન થાય એ તકલીફોને શાંત કરવા માટે અલગ અલગ દ્રવ્ય શિવજીની ઉપર ચડાવે છે અને જેનાથી એ દ્રવ્યથી શિવજીને દુઃખોમાંથી દૂર મુક્તિ અને શિવજીને શાંતિ મળે છે. એટલે દેવતાઓ ભગવાન શિવજીને આ બધી વસ્તુ અર્પણ કરે છે. એટલે શિવજીને હંમેશા અભિષેક, જેટલો અભિષેક તમે કરી શકો એટલો અભિષેક કરો, એટલો વધારે શિવજીને ગમે, કેમ કે શિવજીને પ્રિય અભિષેક જ છે. અને જ્યારે શિવરાત્રિ પર્વ આવે ત્યારે ઘણા બધા લોકોના મનમાં એક પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી મારે કયો અભિષેક કરવો જોઈએ? પણ તમને કહી દઉં કે શાસ્ત્રમાં દરેક દ્રવ્યના અભિષેકની પાછળ પણ એનું કંઈક ફળ લખેલું છે, એનાથી કંઈક લાભ આપણને થતો હોય છે. તો કયા અભિષેકથી શું લાભ થાય છે તો એ પણ જાણવું જરૂરી છે. અને હું હંમેશા શાસ્ત્ર પ્રમાણની જ વાત કરું છું. લિખ્યતે ચ મયા દત્તા લિખ્યતે ચ મયા દ્રવ્યમ અભિષેકાત્મકમ પરમ જલેન વૃષ્ટિ વ્યાપ્નોતિ વ્યાધિ શાંતિ કુશોદકે. લિખ્યતે ચ મયા દ્રવ્યમ, એવું કહેવાય છે કે અલગ અલગ દ્રવ્યથી અભિષેક કરવાથી વ્યાધિ માણસની દૂર થાય છે, શાંતિ મળે છે. પણ મિત્રો તમને ખાસ કરીને કહી દઉં, જો તમારા ઘરમાં શિવલિંગ હોય અથવા તમારા આજુબાજુમાં શિવાલય હોય અને તમે જો કદાચ આ વખતે પ્રયાગરાજમાં ગયા હોય તો અને કુંભ મેળાનું જો તમે જલ લાવ્યા હોય તો સૌપ્રથમ પહેલું આ વખતે કુંભ મેળાનું થોડું જલ અન્ય જલમાં થોડું એકત્ર કરીને શિવજીને પહેલાં તો એ જલથી અભિષેક કરજો. ત્રિવેણી સંગમનું જે જલ હોય એ જલથી અભિષેક કરજો. એ જલનો અભિષેક કરવાથી વિશેષ શિવજી બહુ પ્રસન્ન થશે, કેમ કે આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભ હતો અને મહાકુંભનો મહાજલ અને એવા જલથી જો શિવજીની ઉપર અભિષેક થાય તો એ એનાથી વિશેષ શું હોઈ શકે? તો પહેલું તો આ કરજો. બીજા નંબરની વાત કે હવે અભિષેક કરવાથી, દ્રવ્ય અભિષેક કરવાથી એનો લાભ શું થાય છે? તો કે છે કે જલથી અભિષેક કરવાથી જે વ્યક્તિના જલથી પાણીથી થતા રોગો, જેના શરીરમાં રોગો થયા, જલ તત્વના રોગો, જલ પ્રકોપ, તો એ બધી વસ્તુને શાંત કરે છે જલનો અભિષેક. જેને બહુ વધારે ગુસ્સો આવતો હોય ને એ પણ ખાલી કેવલ ઠંડુ પાણી, શીતલ જલ શિવજીની ઉપર અભિષેક કરે છે તો એ ક્રોધને શાંત થાય છે.
બીજા નંબરની વસ્તુ કે જેના શરીરમાં ખાસ કરીને બીમારીમાં ડાયાબિટીસ બહુ વધારે થયો હોય અને જેનું જીવન સારું ન જતું હોય, જીવનમાં કષ્ટદાયક હોય, તો એ લોકોએ દૂધ, પાછું કયું દૂધ? ગાયનું કાચું દૂધ, ગરમ કર્યા વગરનું, તે દૂધનો અભિષેક શિવજીને કરવો. ત્રીજા નંબરની વસ્તુ, સંપત્તિ આર્થિક રીતે જો સુખી થવું હોય તો દહીંનો અભિષેક શિવજીને કરજો. અને જેનું મન બહુ વિચલિત રહેતું હોય, વિચારો આખો દિવસ ફરતા રહેતો, ઘડીકમાં આ કરું કે તે કરું, આવું વિચારો, તો મનને સ્થિર કરવા માટે દહીંનો અભિષેક કરવાથી સંપત્તિ અને મનની સ્થિરતા મળે છે. ઘીનો અભિષેક માણસના શરીરમાં શક્તિનો વધારો કરે છે, રોગ પ્રતિકારક શક્તિનો વધારો કરે છે, બીમારીઓ સામે લડવાની એક એનર્જી ઉત્પન્ન કરે છે. તો ઘીનો અભિષેક કરવાથી માણસને ઘીમાં જે તાકાત છે એના જીવનમાં એવી તાકાત મળે છે. મધનો અભિષેક માણસના જીવનમાં મીઠાશ, ઘણી વખત સંપત્તિ હોય પણ બે સારા મિત્રો ન હોય તો શું કરવાનું? પરિવારમાં પ્રેમ ના હોય તો શું કરવાનું? જીવનમાં મીઠાશ ના હોય તો શું કરવાનું? કેમ કે જેટલું જરૂર ધનની છે, જેટલી જરૂરિયાત આપણા શરીરની છે, તેટલું જ જરૂરિયાત તમારા મિત્ર, તમારા માતા પિતાનું સુખ, તમારા જે કંઈ સગા વહાલા ઈષ્ટ મિત્રો, બધી જ જગ્યા ઉપર સારો પ્રેમથી જો વ્યવહાર થાય, મીઠાશભર્યું જીવન હોય તો એનાથી વિશેષ શું જોઈએ? તો મધનો અભિષેક મનુષ્યના જીવનમાં મીઠાશ આપનાર બને છે. દૂધ અને સાકર, દૂધમાં સાકર નાખીને અભિષેક કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે અને સંતાનોનું આયુ આરોગ્ય સારું રહે છે. જીવનમાં બહુ બધા ઘણા લોકો એવા હોય કે શાસ્ત્રીજી અમને બહુ ખરાબ વિચારો બહુ આવતા હોય છે. ઘણા કહેતા હોય કે અમે ક્યાંક મંદિરે જઈએ તો એમને ખરાબ વિચારો આવતા હોય, તો ખરાબ વિચારોને, ખરાબ વિકારોને દૂર કરવા માટે એવું કહેવાય છે કે ભસ્મનું તિલક કરવું અને શક્ય હોય તો તાંબાના કલશમાં જલ ભરી એમાં ભસ્મ પધરાવીને શિવજીને અભિષેક કરવાથી અને અભિષેકનું જલને પોતાના શરીર પર છંટકાર કરવાથી એના શરીરના, એના જીવનના જે ખરાબ વિચારો, જે વિકારો છે દૂર થાય છે. જે વ્યક્તિના જીવનમાં ખાસ કરીને વ્યવસાયમાં, બિઝનેસમાં બહુ જ આગળ વધવું હોય તો તે લોકો મધ અને ઘી બંને ભેગું કરીને અભિષેક કરે છે તો એનાથી ધનાર્થી લભતે ધનમ, ધનની પ્રાપ્તિ થાય છે. જેને ખાલી કંઈ જોતું નથી, કેવલ શાંતિ જોઈ છે, મોક્ષ જોઈ છે, તે તીર્થોના જે જલ હોય, ગંગાજલ, યમુના જલ અથવા અન્ય કોઈપણ જલથી અભિષેક કરે તો એને મોક્ષ મળે છે. શત્રુઓની બહુ બધી પીડા રહેતી હોય, શત્રુઓની તકલીફ હોય તો સરસવના તેલનો અભિષેક કરવાથી શત્રુ પીડામાંથી મુક્તિ મળે છે. જેના શરીરમાં બહુ બધી બીમારી રહેતી હોય, વારંવાર ઘણા કહેતા હોય શાસ્ત્રીજી અમારે તો બીમારીનું ઘર છે, કંઈક ના કંઈક બીમારીઓ ચાલુ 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 ચાલુ, તો એવા વ્યક્તિઓએ દર્ભોદક પાણીમાં દર્ભ જે ડાભડો હોય તો ડાભડાને, એ દર્ભને સંસ્કૃતમાં દર્ભ કહેવાય, ગુજરાતીમાં આપણે ડાભડો કહીએ, જે દર્ભના આસન વગેરે આવતા હોય તો એ દર્ભના ટુકડા પાણીમાં નાખીને, મતલબ કલશમાં જલ ભરી આમાં પાણી દર્ભના ટુકડા નાખીને અભિષેક કરવાથી શરીરમાં રોગમાંથી મુક્તિ અને બહુ વધારે રોગ હોય તો એને શાંત કરે છે.
ત્યાર પછી લક્ષ્મી પ્રાપ્તિ માટે પાછો શેરડીનો રસ પણ વિશેષ ફળદાયી છે. જેમ આગળ મેં વાત કરી હતી એનાથી લક્ષ્મી પ્રાપ્તિ થાય, પણ અહીંયા શેરડીનો રસ પણ એક વ્યક્તિના જીવનમાં સારું એવું ધન આપે છે. પ્રગતિ તમે ચાહતા હો, ઘણા લોકો કે મારે શાસ્ત્રીજી પ્રગતિ રૂંધવાઈ જાય છે, મારી આગળ પહેલાં સારું હતું ને હવે નથી સારું, પ્રગતિ અટકાઈ ગઈ. કાળા તલનો અભિષેક કરો, કાળા તલ પાણીમાં નાખીને અભિષેક કરો, એનાથી તમારી પ્રગતિ ચાલુ થઈ જાય છે. ભાંગનો અભિષેક, જો તમે બધી રીતે ભગવાન મહાદેવજીની બહુ જ કૃપા ઈચ્છતા હોય, શિવજી સદૈવ તમારું ધ્યાન રાખે એવું ચાહતા હોય, તો મહાદેવજીને સૌથી વધારે પ્રિય છે વિજયન ધનુ કપર્દીનો વિશલ્ય બાણબાહુ તો વિજયા, જેને ભાંગ કહેવામાં આવે છે. જો ભાંગને લસોટીને મસ્ત આમ ભાંગ શિવજીની ઉપર આમ લેપન કરવામાં આવે અથવા ભાંગ દૂધમાં નાખીને શિવજીને અભિષેક કરવામાં આવે, શિવજીને પીવડાવવામાં આવે, તો ભાંગથી શિવજી એટલા પ્રસન્ન થાય જેની વાત જ ના પૂછો. તો ભાંગથી શિવની કૃપા મળે છે. અત્તરનો અભિષેક માણસના જીવનમાં યશ, માન, પ્રતિષ્ઠા જેને બહુ મળતી ન હોય તો અત્તરનો અભિષેક અથવા ગુલાબજલનો અભિષેક કરવાથી માણસના જીવનમાં યશ, માન, પ્રતિષ્ઠા એની વધે છે ચારે બાજુ. તો દર્શક મિત્રો, આ બધા અભિષેકનું એક મહત્વ આપણા શાસ્ત્રમાં ચોક્કસ છે અને હંમેશા અભિષેક કરવાથી શિવજીના આશીર્વાદ તો મળતા જ હોય છે, પણ આપણને જે દ્રવ્યની પાછળ જે ફળ છે તો એ ફળ જાણ્યા બાદ આપણને જે દ્રવ્ય એવું શ્રેષ્ઠ લાગે તો ચોક્કસ તે દ્રવ્ય દ્વારા મહાશિવરાત્રિનો પર્વ આવે છે, તો બને ત્યાં સુધી તમારા ઘરે અથવા શિવના મંદિરમાં જઈને અભિષેક કરી શકાય. બીજો ઘણાના મનમાં પ્રશ્ન હશે કે શાસ્ત્રીજી અમે અભિષેક કર્યા પછી હવે તે પાણીનું શું કરવું? હા, તમારું જે જલ હોય એ જલને તમે કોઈ વૃક્ષ હોય એ વૃક્ષની અંદર જઈને તમે જે નિર્માલ્ય જલ હોય એને તમે પધરાવી શકો છો, જેના કારણથી કોઈનો પગ ના આવે એ ધ્યાન રાખવાનું. અને જો એની વ્યવસ્થા ના હોય ને હવે તમારે કોઈ બીજો છુટકારો નથી ક્યાંય તમે પધરાવી શકો, તો એ જલને પહેલાં નિર્માલ્ય કરી દેવું, મતલબ થોડું સૂંઘવાથી એ જલ નિર્માલ્ય બની જાય છે, તો જેના કારણે કોઈનો પગ આવે તો પ્રાયશ્ચિત ના લાગે. પણ શક્ય હોય ત્યાં સુધી એ જલને કોઈ ભૂમિની અંદર ખાડો કરીને એમાં તમે પધરાવજો અથવા કોઈ વૃક્ષ હોય ત્યાં પધરાવજો કે જેના કારણે કોઈનો પગ ના આવે. તો દર્શક મિત્રો, બને ત્યાં સુધી આજે સુંદર મજાના મેં તમને ઉપાયો કહ્યા છે. અને ઘણી વખત ઘણા લોકોએ અભિષેક કર્યો હોય એમના ઘરની બાજુમાં કોઈ ગાર્ડન જેવી જગ્યા હોય તો ત્યાં ખાડો કરીને એમાં પધરાવવાથી તમારી ભૂમિમાં એનર્જી પણ વધે છે, કેમ કે આ અભિષેકનું પાણી એક જબરજસ્ત શક્તિ પ્રદાન કરે છે. તો આવી જ ઉપાયો, શ્રેષ્ઠ ઉપાય અને સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને અવારનવાર આપતો રહીશ. પરંતુ તમારા મનમાં આવો કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે અમને ફોન કરજો અને તમારા પ્રશ્નોનું યોગ્ય સમાધાન અમે ટીવીના માધ્યમથી અમે કરીશું, જેનાથી અનેક લોકોને સચોટ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી અને ધર્મશાસ્ત્ર, વેદ અને પુરાણ અનુ સચોટ માર્ગદર્શન હંમેશા મળતું રહે. મને આપી દો રજા. જય ભગવાન.